યાત્રાળુઓ સાથે છેતરપિંડી મામલે ટ્રાવેલ્સના સંચાલક દ્વારા ખુલાસો. પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સંચાલક ભરતભાઈએ જણાવ્યું કે અમારી પેઢી છેલ્લા સત્તર વર્ષથી ચાલે છે. ચાર તારીખે મારા પિતા ગુજરી ગયા હોવાથી અમારી ઓફિસ બંધ હતી. કોઈ અજાણ્યા બદમાશોએ અમારા ભળતા નામે અમારી પેઢીને બદનામ કરવા શ્રદ્ધાળુઓને મહાકુંભ લઈ જવાના નામે છેતરપિંડી આચરી હોવાનું જણાવ્યું હતું. આ બાબતે મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાના હોવાનું જણાવ્યું હતું. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.
Bharatbhai, મેઘરજ રોડ ઉપર મારી ઓફિસ આવેલી છે, શ્યામ માર્કેટ. અને છેલ્લા હું સત્તર વર્ષથી થી ટ્રાવેલ્સનો ધંધો કરું છું અને અને આજે મીડિયા જે સમક્ષ મારી Patel tours and Patel travels ચાલી રહ્યું છે, તે અમારા નામે અજાણ્યા વ્યક્તિએ અને અમારી પટેલ ટ્રાવેલ્સ બદનામ કરવાનું કાવતરું ઘડ્યું છે. તે મીડિયાના માધ્યમથી હું ખુલાસો કરું છું કે હું પોતે ભરતભાઈ પટેલ ટ્રાવેલ્સના ઓનર તરીકે અમારા જે નામથી જે આ જે તે અજાણ્યા શખ્સે જે ફ્રોડ કરેલ છે તો પોલીસ તેને ઉજાગર કરશે, એ જાહેર જનતાએ નોંધ લેવી.
તમને આ ક્યારે ખબર પડી?
મને આજે જ ખબર પડે, આ જે આવ્યું મોબાઈલની અંદર.
પછી એના વિશે તમારે શું પગલાં લેવાના છે?
જાહેર જનતા અને પોલીસ જે લે એ.
પોલીસ સ્ટેશન તમે ફરિયાદ આપી?
ના, પોલીસ ફરિયાદ આપવાની છે.
ભાઈ, ક્યારથી ચાલે છે આપણી પેઢી?
સત્તર વર્ષથી.
સત્તર વર્ષથી ચાલે છે. પહેલાં ક્યાં હતી આપણી ઓફિસ?
આપણે મોડાસા ચાર રસ્તા ઉપર.
ચાર રસ્તા હતી. અત્યારે અહીંયા કેટલો ટાઈમ થયો?
અત્યારે કોરોના પછી નહીં આવ્યા.
કોરોના પછી અહીંયા. તો આ જે ચાલી રહ્યું છે તમારું જે આ પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું, એ તમારું તમારું છે કે કોણ?
બે ના, નો નો નો, આપણું નથી.
આપણું નથી. તો કોણે કર્યું આ કાવતરું?
એ એ ફ્રોડ જેને કર્યું છે એને.
અચ્છા અચ્છા. તમે પોલીસ?
એ ભાઈનો કોઈ આપણો પરિચય જ નથી કે આપણે કોઈનું એ ખ્યાલ નથી. અને ફાધર મારા તો ચાર તારીખે એક્સપાયર થઈ ગયેલા, બરાબર.
હા,
અને હું અને આજે એનું ઓફિસ આવ્યો, હા, સમાચાર મળે એટલે.
ઓફિસ બંધ હતી?
હા, અમારી ઓફિસ બંધ હતી લગભગ વીસ બાવીસ દિવસથી.
કેટલા ટાઈમથી બંધ હતી? સતત બંધ હતી?
હા, બંધ, સતત બંધ હતી.
ક્યારે ખોલી આ ઓફિસ?
આજે જ મેં ખોલી,
તમને ક્યારે ખબર પડી?
મને આજે જ ખબર પડી.
અચ્છા, જાણે પછી તમે પોલીસ સ્ટેશન પહોંચ્યા?
જાણે, હા, જાણ્યા પછી ખોલી મેં. મેં તો ભાઈ મને જવા દે, શું છે, શું સત્ય ઘટના શું છે એ આપણે જાણીએ તો ખરા. અને આપણે જઈશું તો કોઈકને બી જવાબ આપી શકીએ, ભાઈ કોઈનો પ્રોબ્લેમ હોય તો બી એનું આપણે પૂરે સપોર્ટ બી આપણે આપવા તૈયાર છીએ.
તો આ વિશે તમારું શું કોઈ?
નહીં, જે પ્રોજેક્ટ ભાઈએ જે કર્યું છે એનું પોલીસ ઉજાગર કરે અને સજા કરે એને, અને બધા જે પબ્લિકના જે પેમેન્ટ પૈસા છે એ પરત કરે.